Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગની અંદર. મિત્રો, ગઈકાલે ટેલિગ્રામ ચેનલ ઉપર જોરદાર એક પ્રશ્ન મૂક્યો હતો કે ગુજરાતી ભાષાની સૌથી પહેલી કવિતા કોણે લખી અને કઈ હતી? તો ગુજરાતી ભાષાની સૌથી પહેલી કવિતાની જો આપણે ચર્ચા કરીએ તો એ હતી બાપાની પીપર. અને આ બાપાની પીપર લખનાર વ્યક્તિ એટલે દલપતરામ. અને દલપતરામનું તમે પેલું ગીત તો સાંભળ્યું જ હશે. જો પેલું ગુજરાતી મૂવી છેલ્લો દિવસ જોયું હોય તો ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા, તો આ તમે લોકોએ ગીત ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે. તો મિત્રો, આ લખેલું છે દલપતરામે. આપણે નાના હતા ત્યારે કાવ્યોમાં પણ આવતું. તો ખાસ કરીને યાદ રાખજો, દલપતરામ જે છે એને એના પિતા સાથે જરા પણ મેળ આવતો નહોતો અને એના પિતા સાથે એને જરાક પણ મેળ આવતો નહોતો, જેના કારણે દલપતરામ જે છે એ થોડાક મોટા થાય છે, એના પપ્પા એના ભણવા ઉપર પ્રેશર કરે છે અને એને હાથ ચાલાકી થાય છે, મારે છે, જેના કારણે એ ઘર છોડી અને વયા જાય છે એના મામાના ઘરે. અને જ્યારે એ એના મામાના ઘરે વયા જાય છે અને ત્યાં જે છે એ સ્વામિનારાયણ ધર્મના અલગ અલગ પ્રકારના ગીતો ગાય છે. It's a long story. પણ પછી જ્યારે એક વખત ઈ મોટા થાય છે ત્યારે એનું ગૌરવ વધી જાય છે કે વાહ, તમારા જેવું તો ખરેખર કોઈ ગાતું જ નથી, જબરદસ્ત, તો કઈ ઘટે નહીં. અને એ સમયે એને એમ થાય છે કે જો એ સમયે મારા પપ્પાએ મને માર્યો ન હોત, મને ખીજાણા ન હોત, મારી સર્વિસ ન કરી હોત, તો હું અત્યારે આ લેવલ સુધી પહોંચત જ નહીં. અને એટલા માટે દલપતરામને એમ કહેવાય કે સખત ગિલ્ટી ફીલ થાય છે. અને પછી એને એવું થઈ જાય છે કે હવે મારે જલ્દી મારા પપ્પાને મળવું છે. અને એ જાય છે એના પપ્પાને મળવા માટે. અને જ્યારે એના પપ્પાને મળવા માટે જાય છે ત્યારે રસ્તામાં થાકી જાય છે અને રસ્તામાં થાકી જાય છે ત્યારે એક પીપરનું ઝાડ હોય છે અને આ પીપરના ઝાડની નીચે બેસી અને જે 15-16 વર્ષથી એના પિતાને કહેવા માંગે છે એ બધી જ વાત એક કાગળની અંદર લખતા હોય છે કે હવે મારા પપ્પા, હવે ભૂલ થઈ ગઈ, સોરી, આ છે તે છે, જે પણ હાર્ટની ફિલિંગ હતી ને એ બધી લખતા હતા. અને આ કાગળ લઈ અને જ્યારે એના પપ્પા પાસે પહોંચે છે અને પપ્પાને કાગળ દેવા જાય છે અને એ જ સમયે મિત્રો જે છે એના પપ્પા કાગળ વાંચતા પહેલા જ મૃત્યુ પામ્યા હોય છે, એટલે કોઈને કહી શકતા નથી. અને ત્યારે એ નક્કી કરે છે કે મારા જેવા તો એવા કેટલા બાળકો હશે કે જેને એના પિતા સાથે નહીં મેળ આવતો હોય, ક્યાંક ને ક્યાંક અનબન થયું હશે અને ઘર છોડીને વયા ગયા હશે, પણ હકીકતમાં એના પપ્પાનો વાંક નહીં હોય, પણ બેયનો વાંક હશે કાં તો ખાલી છોકરાઓનો વાંક હશે, ક્યાંક ને ક્યાંક એવું વિચારે છે. અને એને જે લખેલું હતું એના પિતા માટે એ પ્રકાશિત કરી નાખે છે અને પીપરના ઝાડની નીચે બેસીને લખ્યું હતું એટલા માટે નામ આપ્યું બાપાની પીપર, જે ગુજરાતી ભાષાની સૌથી પહેલી કવિતા કહેવામાં આવે છે બાપાની પીપર, જે દલપતરામ દ્વારા લખવામાં આવેલી હતી. તો ખાસ કરીને યાદ રાખજો, રોજ રાત્રે ટેલિગ્રામ ચેનલ જીપીપી લર્નિંગ ઉપર અતિ મહત્વના 10 પ્રશ્ન આવે છે, જેનું સોલ્યુશન શોર્ટ્સના માધ્યમથી બીજે દિવસે સવારે આવે છે, તો જોવાનું ચૂકતા નહીં. Thank you so much.